નાગપંચમીની મહત્તા, નાગપંચમી મહિમા. નાગપંચમી શ્રાવણ માસની શુક્લપક્ષની પંચમી તિથિને મનાવવામાં આવે છે. આ દિવસે દેવી નાગદેવતાઓની પૂજા કરવામાં આવે છે. એવી માન્યતા છે કે નાગદેવોની પૂજાથી કાળ સર્પ દોષ શાંત થાય છે, સંસારમાંથી ભય દૂર થાય છે અને જીવનમાં શાંતિ અને સંપત્તિ આવે છે. નાગદેવતાઓનો ઉદ્દેશ: વસુકી નાગ, શેષનાગ, તક્ષક નાગ, કાર્કોટક, પદ્મનાગ, મહાપદ્મનાગ, કુલનાગો, આઠ નાગ દેવતાઓ. નાગપંચમી પૂજા વિધિ. પૂજા વિધિ. આવશ્યક સામગ્રી: નાગદેવની પ્રતિમા, ચિત્ર અથવા સાદું કાળું ધાગો નાગરૂપે, કાચું દૂધ. ચાર. આફ્ટરવર્ડ સૂર્યદેવને જળ અર્પણ કરો. પાંચ. નાગસ્તોત્ર પઠન કરો, નીચે આપેલું છે. છ. ઘરમાં કેળા કે દૂધનો ઉપવાસ રાખો. બહોળું ખાવાનું ટાળવું. સાત. નાગદેવને સફેદ ફૂલો ચઢાવો. આઠ. કાળસર્પ દોષ નિવારણ માટે શિવલિંગ પર નાગનું ચિત્ર ચઢાવી નમસ્કાર કરો. નાગદેવતા સ્તુતિ પ્રાર્થના. મૂળ મંત્ર: ઓમ નમોસ્તુ સર્પેભ્યો યે કે ચ પૃથિવી મનુ યે અંતરિક્ષ યે દિવિ તેભ્ય સર્પેભ્ય નમઃ. અર્થ: હે નાગદેવતાઓ, ધરતી પર રહેનાર, આકાશમાં વિહાર કરતા અને દીવા સ્વર્ગમાં નિવાસ કરતા સર્વ નાગદેવતાઓને નમન છે, પ્રણામ છે. નાગસ્તોત્ર શાંતિ માટે. અનંતમ વાસુકિમ શેષમ પદ્મનાભમ ચ કંબલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકમ કાલિયમ તથા. અર્થ: અનંત વસુકી, શેષ, પદ્મનાભ, કંબલ, શંખપાલ, ધૃતરાષ્ટ્ર, તક્ષક અને કાલિય આ સર્વ નાગ દેવતાઓને હું નમસ્કાર કરું છું, તેઓ મારી રક્ષા કરે. પ્રાર્થના. પ્રેમભર્યું નિવેદન નાગદેવને. હે નાગદેવતા, તમે જગતના રક્ષણ કરતા છો. તમારા કરુણાપૂર્વકના આશીર્વાદથી ઘરમાં શાંતિ રહે, પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય રહે. હું શરણાગત છું, મારી ભૂલ ચક્ષમાઓને માફ કરો અને હું સદા તમારી ભક્તિમાં સ્થિર રહું તેવી કૃપા કરો. નોટ: એ દિવસે ખાંડ ન ખાવાની માન્યતા છે. ખોખા કે તાંબાના પાત્રમાં દૂધ ભર્યું જઈ નાગદેવને અર્પણ કરો. આ દિવસે જમીનમાં ખોદકામ ટાળવું જોઈએ.